નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ઓગણીસ સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસોથી ઊંચા ઊંચા પાંચસો બ્યાસી, ઘઉં ટુકડા પાંચસો બાવીસથી ઊંચા ઊંચા છસો દસ, કપાસ બારસો એકત્રીસથી ઊંચા ઊંચા સોળસો છોતેર, મગફળી ઝીણી આઠસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર છોતેર, મગફળી જાડી સાતસો એકસઠથી ઊંચા ઊંચા બારસો એકતાલીસ, સિંગદાણા જાડા બારસોથી ઊંચા ઊંચા ચૌદસો એકાવન, સિંગ ફાડિયા સાતસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, એરંડા આઠસો છોતેરથી ઊંચા ઊંચા તેરસો અગિયાર, જીરું બે હજાર આઠસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો અગિયાર, કલંજી એક હજારથી ઊંચા ઊંચા ચાર હજાર એકસો ને એક, વરિયાળી એક હજાર એકાણુંથી ઊંચા ઊંચા બારસો એક, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા ચૌદસો છોતેર, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા ચૌદસો ને છોતેર, ડુંગળી લાલ એકોતેરથી ઊંચા ઊંચા બસો ને એકોતેર, ડુંગળી સફેદ એકસઠથી ઊંચા ઊંચા બસો, બાજરો બસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો એકાવન, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો ને એક, મકઈ ચારસો એકતાલીસથી ઊંચા ઊંચા પાંચસો એક, મગ અગિયારસો એકથી ઊંચા ઊંચા સોળસો એકસઠ, ચણા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો ને છોતેર, વાલ છસો એકસઠથી ઊંચા ઊંચા અગિયારસો ને એકાણું, અડદ એક હજારથી ઊંચા ઊંચા ચૌદસો ને અગિયાર, ચોળા નવસો પચાસથી ઊંચા ઊંચા તેરસો ને એકત્રીસ, મઠ ચારસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો ને અગિયાર.